આપણે કાઠિયાવાડી ભાષામાં આમ જોવા જઈએ ને તો એમ કહેવાય કે માણસ માણસના હાથમાં ટેસ્ટનો ફરક પડે.
ઘરે નાની નાની વસ્તુ. હા, સાચી વાત. હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીની સફર કરતા હોઈએ છીએ. તો આજે હું તમને લઈને આવી ગયો છું સુરતના વરાછા વિસ્તારમાં. વરાછા વિસ્તારમાં સાયના પ્લાઝા છે, એક્ઝેક્ટ એની સામે છે. સાયના પ્લાઝાની એક્ઝેક્ટ સામે જાય છે, ત્યાં પર્વતપાટી બાજુ રસ્તો જાય છે, એની બાજુમાં જ કોર્નર પર લાગે છે એન્જિનિયર ઢોસા. મસ્તનું કાઉન્ટર છે, જોવો તમે, જોવામાં તો મસ્ત લુક લાગે છે. એમાં કઈ કઈ એમાં કઈ કઈ આઈટમો બનાવે છે, એમની મેકિંગ પ્રોસેસ કેવી છે, એનો ટેસ્ટ રિવ્યુ કેવો છે એ તમને જણાવીશું. અને સાથે સાથે આપણે અહીંના ઓનર છે મિતભાઈ, આપણે એમની સાથે થોડીક વાતચીત કરીશું કે આનું નામ એન્જિનિયર ઢોસા જે કઈ રીતે રાખ્યું છે અને કેટલા સમયથી બિઝનેસ ચલાવી રહ્યા છે. તો આપણે થોડીક એની સાથે ગુફ્તગુ કરીએ. કેમ છો મિતભાઈ?
મજામાં.
તો પહેલાં તો તમારું આખું નામ અહીંનું બતાવી દો, તમારું પૂરું નામ પહેલાં.
મારું નામ છે મિત ગોસાઈ મનીષભાઈ.
બરાબર છે.
અને
અને અહીંનું એડ્રેસ આપી ગયો આપણા વ્યુઅરો માટે.
આપણે કેનાલ રોડ સાયોના પ્લાઝાની સામે ચાર રસ્તા, જ્યાં પેલા કોરોના ટેસ્ટિંગનો માંડવો લાગતો હતો ને એની બાજુ.
એની બાજુમાં, બરાબર. અને તમે છે આ જે એન્જિનિયર ઢોસા છે નામ જે રાખેલું, એ કયા શેની ઉપરથી રાખેલું છે?
અહીંયા પેલા સ્ટાર્ટિંગ કર્યું ત્યારે હું પોતે જ બનાવતો હતો અને હું પોતે કૂક છું અને હું બધાને ખવડાવીને રાજી રહું છું એવું.
બરાબર બરાબર
અને મેં પેલા બે સગડીથી સ્ટાર્ટિંગ કર્યું હતું અને બધા બહુ પૂછપૂછ કરતા હતા કે તમે એજ્યુકેટેડ છો તો આવું બધું કેમ બનાવો છો ને કઈ રીતે કરી લો છો એમ, નોકરી કેમ નથી કરતા એમ.
બરાબર. હા હા.
પછી લોકોએ મારું નામ એન્જિનિયરિંગ ઢોસા તરીકે રાખી દીધું.
તમે મીન્સ કે એન્જિનિયરિંગ તમે કરેલું છે, તમે તમે જોબ કરતા હતા પહેલા?
હા, હું સિવિલ એન્જિનિયર છું. હા, મેં બે વર્ષ જોબ કરી.
બે વર્ષ જોબ કરી, બે વર્ષ પછી તમે આમાં આવી ગયા ફિલ્ડમાં, કુકિંગમાં.
હા હા હા.
બરાબર.
તમે આમાં કઈ કઈ આઈટમો રાખો છો ઢોસામાં?
આમાં મસાલા ઢોસા, મૈસૂર ઢોસા, પછી જીની રોલ, પાલક પનીર, પછી રાજા રાણી છે, પછી પનીર ટુકડા છે, આવી બધી આઈટમ છે એમાં.
અલગ અલગ આઈટમો રાખો છો.
એટલે ત્રીસ રૂપિયાથી લઈને બસો સુધીની આઈટમ છે આપણી પાસે.
ત્રીસ રૂપિયાથી લઈને બસો આઈટમો રાખો છો.
બસો સુધીની આઈટમ. અને કોઈ બી એક પેપર ખાવા આવે તો આપણે એક પેપરની કોઈ દિવસ ના નથી પાડતા, એક પેપર બી આપીએ છીએ.
એક પેપર આવે તો એક પેપર બી આપો છો.
આ
બરાબર
પાર્સલ જોઈએ તો બી મળી જાય.
બરાબર. અને આ આપણું હતું મિતભાઈ સાથે વાતચીત થોડીક ગુપ્ત કરી. અને તમે અમારી ચેનલ ઉપર પહેલા વ્યુઅરો છો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો સારો સારો લાગે તો વિડીયોને લાઈક આપો, ગ્રુપમાં શેર કરો, જેનાથી આવા અમે અવનવા ફૂડ લાવતા હોઈએ તો સારા સારા ફૂડ લાગે તો જરૂરથી ટેસ્ટ કરો અને વિડીયોમાં કોમેન્ટ આપો. તો આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ કે આપણી મેકિંગ પ્રોસેસ કેવી છે એ તમને બતાવીશું. તો ચાલો આપણે આજની પ્રોસેસની શરૂઆત કરીએ. તો ચાલો મિતભાઈ, આપણે પ્રોસેસ બતાવો.
અત્યારે હું તમને મૈસૂર બનાવી દઈશ, એક મસાલા બનાવી દઈશ.
એક મૈસૂર ને એક મસાલા.
હા હા, બતાવો.
તો ચાલો બતાવો અમને કઈ રીતે બનાવે છે.
હા,
ખુદ શેફ આવી રહ્યા છે મેન એન્જિનિયર ઢોસાના. તો મિત્રો જોઈજો
એન્જિનિયરિંગ કર્યા પછી પણ આ લારી ઉપર ઊભો છું.
ના, પણ ખાણીપીણીનો શોખ સારો છે.
હા,
આ મૈસૂર ઢોસા બનાવવા જઈ રહ્યા છે.
મૈસૂર.
તો આ એમનું ખીરું છે. ખીરું કહેવાય ને?
હા, ખીરું.
બરાબર. આ ખીરું ઘરે જાતે જ બનાવો છો?
હા, જાતે જ જાતે જ.
આ મિતભાઈ નાખી રહ્યા છે ટમાટર, એકદમ મસ્ત ઝીણું ઝીણું કટિંગ કરેલું છે. અને સાથે સાથે શું નાખે છે બીજું? કેપ્સિકમ, કેપ્સિકમ ને કાંદા, લીલા કાંદા, લસણ, બધું લીલી વસ્તુ.
હા,
વિડીયોનો જરાક બી સ્કીપ ના કરતા.
અમે બોઇલ કરવા માટે પાણી નાખ.
પાણી નાખો છો એટલે નીચેથી કુકર, આ મિની કુકર બરાબર છે.
આપણે કેમ કુકર મૂકીએ એ રીતે આપણે મિની કુકર. આ
એટલે અંદર વળા અંદર બફાઈ જાય.
હા, બોઇલ થઈ જાય, ટમાટર અંદર પેલા ક્રશ થઈ જાય એટલે કાચા નો રહે એટલા માટે.
બરાબર બરાબર બરાબર. તો આ કેટલો સમય રાખવું પડે મિની કુકર આપણે?
આ બસ બે બે મિનિટ.
બે મિનિટમાં આપણું મસ્ત બફાઈ જશે.
હા હા, થઈ જાય. હા, સગડીથી થાય ને અને વરાળ ફેંકે એટલા માટે.
વરાળ જાજી અહીંયા દૂર છીએ તો બી એટલે હવે પરસેવો થઈ ગયો હશે.
હા હા હા, એટલે વરાળ ફેંકે એટલે બધા ટમાટર બોઇલ થઈ જાય.
બરાબર. અને આ વસ્તુ ખાવા માટે સ્પેશિયલ ચોમાસું અને શિયાળો હોય મજા આવી જાય.
હા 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 હા.
જેમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય તો ઓર મજા આવી જાય. તો અહીંયા તમારે અહીંયા બેસવાની વ્યવસ્થા કેવી છે?
બેસવાની વ્યવસ્થા અત્યારે તો આપણે ઉનાળો હતો ત્યાં સુધી આપણે ચટાઈને એવું પાથરતા.
નીચે ચટાઈ ને એવું,
અત્યારે ચોમાસું આવી જાય એટલે ટેબલ ને એવું બધું પાથરી.
ટેબલ ને ઉપર, એટલે નીચે,
હા, ચટાઈ અને તાલપત્રી ને એવું બધું ફિટિંગ થઈ જાય.
એટલે મસ્ત વરસાદ ચાલુ વરસાદે બી ખાવું હોય તો મજા આણી મજા માણી.
હા હા, ખાવું હોય તો મજા માણી શકે. હા,
બરાબર છે. શું વાત છે, બફાઈ ગયા. હવે
હવે બટેકા, આ બટેકાનો મસાલો.
હવે આ છે બટેકાનો મસાલો છે.
આ શું શું મસાલા નાખો છો ને બતાવો.
આ મરચું,
મરચી છે,
આ ગરમ મસાલો, આ મારો હોમમેડ મસાલો, હા સ્પેશિયલ,
ગરમ મસાલો, હોમમેડ તમારો સ્પેશિયલ મસાલો,
આ ધાણા જીરું અને આ મીઠું,
ટેસ્ટ અનુસાર બધી વસ્તુ.
હા, અને આ તેલ.
ઉપરથી તેલ
હા
અને એને ક્રશ કરી નાખવાનું,
હા,
એકદમ મસ્ત પીસી દેવાનું. આ મૈસૂર ઢોસાની પ્રાઇસ શું છે?
સો રૂપિયા, સો રૂપિયા.
મૈસૂર ઢોસાની પ્રાઇસ સો રૂપિયા. બરાબર. જે બહાર હોટલોમાં જે બસો અઢીસો રૂપિયા મળે છે, આપણે ત્યાં સો રૂપિયામાં ખાલી.
હા, અહીંયા સો રૂપિયામાં.
બરાબર.
અને આપણે પેપર ઉપર બનાવીને આપીએ છીએ લાઈવ.
પેપર ઉપર બનાવીને લાઈવ બનાવીને આપો છો અને
હા હા, એક પર્સન હોય કે ત્રણ પર્સન હોય પણ આપણે પેપર ઉપર જ બનાવીને આપીએ.
પેપર ઉપર જ બનાવો, એક્સ્ટ્રા બનાવેલું તૈયાર નથી રાખતા, પેપર ઉપર લાઈવ બનાવો છો.
નહીં નહીં નહીં, તૈયાર નહીં. હા હા
બરાબર છે. હવે જો આમ તો લાગે છે કે આપણું મૈસૂર બની ગયા, તૈયાર થઈ ગયું એવું લાગે છે. હવે આમ મિત્રો જો આમ જો મિતભાઈ બન- આમ બનાવે છે ને, આમ એકદમ લાજવાબ લાગી રહ્યું છે. આમ જો હવે બનીને તૈયાર થઈ ગયું એવું લાગે છે હવે, કેમ કે અત્યારે હવે પાકી ગયેલી સ્મેલ આવે છે અહીંયા સુધી.
હા હા, ક્રશ થઈ.
હવે સરસ કર્યું છે, બરાબર. અમારે દસ મિનિટ પાંચ મિનિટ ઉભું રહેવું પડે તો અહીંયા પલ્લીને નીકળી ગયા છે, તો તમને પરસેવો નહીં હોય તો?
અમને તો પરસેવો પરસેવાના તો પૈસા જ હોય, મહેનત કહેવાય ને.
બરાબર, મહેનત કહેવાય. અને ઉપરથી બટર,
હા, થોડો લસણનો ટેસ્ટ.
ઉપરથી લસણનું પેસ્ટ, ઉપરથી ધાણા,
લસણ, લીલી ડુંગળી
લીલું લસણ, લીલી ડુંગળી, લીલું લસણ અને લીલી ડુંગળી
આ એકદમ પાકી રહી.
એકદમ પાકી ગયું છે.
અને આ નીચેનું પેપર છે ને એનો ટેસ્ટ એવો, જે સાદું પેપર બનાવીએ ને એના કરતા વધારે ટેસ્ટ મૈસૂર નીચેનો હોય ને એનો.
નીચેના પેપરનું કેમ કે આખા જે પ્રોસેસ આખી એમાં બની એટલે આખો ટેસ્ટ એમાં બેસી જાય.
હા હા
બરાબર છે. એટલે પેપરનો બી ટેસ્ટ આવે છે, એ ફેંકી દેવામાં નથી આવતો, મજા આવે, એનો બી ટેસ્ટ મસ્ત લાગે છે.
હા, નહીં, હા, એનો બી ટેસ્ટ આવે.
બરાબર છે. આમ જુઓ મિત્રો, આમ તમને બતાવો ને, આમ જો એકદમ મસ્ત લુક જોવો ખાલી, આમ જોવામાં જ મોંમાં પાણી જાય એવું લાગી રહ્યું છે. ડીશમાં આવશે તો પછી ખાશું જ આપણે, આમ જોવામાં જ એવું લાગે છે કે આમ મોઢામાં પાણી આવી જાય છે. હવે પ્રોસેસ કેમ લાગે મિતભાઈ, થઈ ગયું એવું લાગે છે?
થઈ ગયું થઈ ગયું.
હવે અમને મોઢામાં પાણી આવે છે આમાં તો.
ચાલો હવે ઉતારી.
જો મિતભાઈ ડીશમાં લઈ રહ્યા છે એકદમ મસ્ત. આ ડીશ કમ્પ્લીટ આપણે. આમ જો મિત્રો, આપણું મૈસૂરની ડીશ તૈયાર થઈ ગઈ. માત્ર ને માત્ર સો રૂપિયામાં મૈસૂર તૈયાર આપણું
હવે હું બનાવું છું રેગ્યુલર આઈટમ આપણી મસાલા dosa, જે વધારે ચાલે છે અહીંયા રેગ્યુલરમાં એમ.
મસાલા dosa રેગ્યુલર. અને મસાલા ઢોસાની પ્રાઇસ શું છે આપણે?
હા, સાઠ રૂપિયા.
મસાલા ઢોસાની સાઠ રૂપિયા પ્રાઇસ, બરાબર.
હા, સાઠ રૂપિયા.
તો આપણે મિત્રો, આપણા મસાલા dosa બનવા જઈ રહી છે. મિતભાઈ ખીરું પાથરી રહ્યા છે, જો આમ. અને એ પાછા ઘરે જ બનાવીને, ઘરેથી જ બનાવીને લાવે છે કે નથી તૈયાર લાવતા. ખવડાવું લોકોને ખવડાવો તો સારું ખવડાવો એવું તમારું, બરાબર છે કે લોકોને ખવડાવે તો સારી વસ્તુ ખવડાવી, ખરાબ વસ્તુ નથી ખવડાવી.
સારું ખવડાવું. હા
એટલે ઘરે જ બનાવે છે ને ઘરેથી જ બનાવીને તૈયાર કરીને લાવે છે અને પોતે મહેનત બી કરે છે સાથે સાથે. આપણે મોદી સાહેબના સ્લોગન પ્રમાણે લોકલ લોકલ ફૂડ અપનાવો.
હા,
આપણને મોદી સાહેબે કીધું એવી રીતના કે લોકલ લોકલ અપનાવો. તો આપણે જે છે આ લોકલ વરાછાનો સુરતનું કહેવાય, એ રીતના લોકલ લોકલ કહેવાય. તો લોકલ સુરતનું અને જે એનું આપણા એરિયાનું જે લોકલ કહેવાય એ વસ્તુનું ફૂડ જરૂરથી ટેસ્ટ કરવું એકવાર. અને જરૂરથી તમે જો આવા જ ફૂડના ચાહક હોય તો જરૂરથી એન્જિનિયર એટલે મીન્સ કે મિતભાઈના મસાલા dosa જરૂરથી એકવાર ટેસ્ટ કરવા. આમાં મિતભાઈ, આમાં શું શું તમે નાખ્યું જરાક હું બોલતો એટલે મને જરાક અમારા વ્યુઅર માટે જરાક જણાવી દેજો ને.
અહીંયા મેં મરચું, મીઠું અને ગરમ મસાલો, ધાણા જીરું અને બટેકા, પછી કેપ્સિકમ ને ડુંગળી અને લીલી ડુંગળી ને ધાણા, એટલું મિક્સ.
બરાબર, એટલું મિક્સ કર્યું છે.
હા
હવે આપણે આમાંથી એની પ્રોસેસ કરશું. હવે આપણે ઉપર તેલ નાખેલું છે,
હા, અત્યારે આપણે તેલ નાખ્યું. હા, એ બધા મસાલાને મિક્સ કરી દઈએ.
મિક્સ કરશું, બરાબર
કસ્ટમર અહીંયા આપણે ત્યાં આવે ને ફેમિલી સાથે, તો લેડીઝ એક વસ્તુ પૂછે કે ભાઈ આ અમારા ઘરે કેમ નથી બનતું?
બરાબર છે. ખીરું અમારથી ઘરે કેમ નથી બનતું એમાં?
હા, આ વસ્તુ કેમ અમારા ઘરેથી થતી નથી, અમારી પાસે બધું જ છે એમ.
હા,
તો હું જવાબ દઉં કે જો તમારે ઘરે બની જતું હોત તો અમારો ધંધો કેમ હાલે?
સાચી વાત છે. જો ઘરે જ બનતું હોય તો આપણો ધંધો કેવી રીતના ચાલવાનો છે?
હા હા
એ આપણે લોકોને ખવડાવવા માંગીએ છીએ એ વસ્તુ ટેસ્ટ કેવો ક્યારે આવશે તો બરાબર છે,
હા હા, આપણે કોશિશ કરો તો ઘરે બી બની જાય.
બની જાય. પણ જેવું આ તમારી પાસે સેટઅપ હોય પૂરેપૂરો, જે સગડીને જે આ કહેવાય કે આ કોમર્શિયલ વસ્તુ કહેવાય, એ વસ્તુ ઘરે ના મળે.
હા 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 હા, આપણે કાઠિયાવાડી ભાષામાં આમ જોવા જઈએ ને તો એમ કહેવાય કે માણસ માણસના હાથમાં ટેસ્ટનો ફરક પડે.
ઘરે નાની નાની વસ્તુ. હા,
કોઈ બી માણસ.
સાચી વાત છે, એ સો ટકા છે.
હા,
માણસે માણસનો જેનો હાથ જેવો બેસતો હોય વસ્તુમાં, એ વસ્તુમાં ટેસ્ટ બેસે એનો
હા, એવું, હા. આપણા ઘરની વસ્તુ બનતી હોય પણ કોરેક ક્યારેક મહેમાન આવ્યા હોય ને ત્યારે એ વસ્તુ બનાવે ને ત્યારે અલગ જ બને.
અલગ જ બને.
હા,
એ વસ્તુ મુદ્દાની છે.
આપણા ઘર ઘરેથી ચા બનાવો ને બાજુવાળાથી આવે ને બહુ ફરક પડે.
ફરક પડે. હોય વસ્તુ એક જ, પણ અલગ ટેસ્ટ લાગે.
હા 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 હા.
આમ બીજાનું આવ્યો ને એટલે આપણને લાગે કે ભાઈ આપણે સારી વસ્તુ છે, આપણે ઓલું રોજનું કહેવાય. બરાબર. મિત્રો, આપણા મસાલા dosa બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, ફાઇનલી આપણું ઓર્ડર બનીને આવી ગયો છે. જો તમને બતાવું ને, પહેલા તમને બતાવું ને, અહીંયા આપણું આ છે મૈસૂર મૈસૂર મસાલા અને આ છે મસાલા dosa. આ આપણે પેપર એક્સ્ટ્રા છે. આજે આપણું એક્સ્ટ્રા, આપણે બીજી ડીશ, આપણે બે ડીશ, આપણે જે બેઠા છે ત્રણ જણા એટલે મેં એક્સ્ટ્રા એક્સ્ટ્રા બધું મગાવેલું છે. તો હવે પહેલાં તો આમનું ઇન્ટ્રો આપી દઉં ને. આના ઓનર છે મિતભાઈ, એ બી આપણી સાથે છે. અને સાથે આપણને જેમને આનું લોકેશન આપેલું અને જે સાહેબ મારા અમારા ગુરુ છે કે જેમણે અમને સપોર્ટ કરેલો ચેનલ ચાલુ કરવા માટે, એવા ચેતનભાઈ. તો જે અમને અહીંનું લોકેશન આપેલું, થોડુંક એમનો ઇન્ટ્રો આપશે અને થોડુંક અમને ગાઈડન્સ આપશે. સાહેબ, જણાવો જરાક.
મિત્રો, પહેલાં તો આપણે છે ને ધર્મેશભાઈને thank you કહી દઈએ કે એમણે આપણને એમના વિડીયોમાં લીધા.
Thank you.
બાકી ઓવરઓલ બેસ્ટ વસ્તુ છે. તમે મારી ચેનલ ઉપર જઈ અને ધર્મેશભાઈનો આ વીડિયો જોઈને પછી મારો વીડિયો જોજો તો તમને છે ને આખું એક્સપ્લેન થઈ જશે કે મિતભાઈના જે એન્જિનિયર ઢોંસા છે એ કેટલા ફેમસ છે, એટલો જોરદાર ને મસ્ત ટેસ્ટ હોય છે. અને આ રીતે જો આ અત્યારે અમે બેઠા છીએ ને ત્રણેય, તો પલાઠી વાળીને ચટાઈ ઉપર પલાઠી વાળીને બેસી અને ખાવાની જે મજા છે ને એ જોરદાર છે.
પલાઠીવાળી
આ મજા તમારે હા એકદમ દેશી બેઠકમાં ખાવાની જે મજા આવે છે ને, અહીંયાથી ગાડીઓ પસાર થતી હોય છે એ બધું ઇગ્નોર કરી અને આપણે આપણું ખાવાનું એન્જોય કરતા હોય, એ જે મજા છે ને એ લાજવાબ મજા આવે છે.
દેશી બેઠક.
બહુ જ સુપર ટેસ્ટ. ટેસ્ટમાં પણ હું તમને જણાવું ને તો સુપર ટેસ્ટ હોય છે. ખાસ કરીને એમનો જે મૈસૂર ગરમા ગરમ dosa ઉપર જે બને છે અને ત્યાર પછી એ મૈસૂર બની જાય અને એનું જે આ ઢોસાનું જે પેપર હોય છે ને એની ઉપર મસાલાનો એકદમ મસ્ત મજાનો ટેસ્ટ ચડી જાય છે અને એ ખાવાની જે મજા આવે છે ને એ લાજવાબ મજા હોય છે. હવે આગળનું જે બધું છે ને એ ધર્મેશભાઈ આપણને જણાવશે.
Thank you Chetanbhai, કે જેવું અમારા વ્યુઅરને તમે એટલું બધું ગાઈડન્સ આપ્યું અને માહિતી આપી, તો જરૂરથી તમારો ખૂબ ખૂબ આભારી છું અમારા વ્યુઅર તરફથી. હવે આપણે મિત્રો આપણું ચાલુ કરીએ ટેસ્ટ રિવ્યુ, કે ટેસ્ટ કેવો લાગી રહ્યો છે. તમારે મસાલા ઢોસાનો રિવ્યુ આપવાનો છે ચેતનભાઈ. મૈસૂરનો હું આપીશ.
હા, તમે તમને મૈસૂર વધારે ભાવે છે એમ કયો.
મને મૈસૂર વધારે ભાવે છે, સાચી વાત, સમજી ગયા તમે. એટલે મૈસૂરનો રિવ્યુ હું આપીશ ને મસાલા ઢોસાનો રિવ્યુ તમારે આપવાનો છે
મિત્રો, થોડાક નજીક આવો. જો તમે પેપર ઉપર છે ને મસાલો એકદમ સ્પ્રેડ કરી દીધો છે અને ધર્મેશભાઈએ વિડીયોમાં તમને આગળ કીધું છે કે પેપર આપણે ઢીલું રખાયું છે, કારણ કે એને ખબર હતી કે ચેતનભાઈને આનો રિવ્યુ કહેવાનો છે અને એને કડક પેપર ભાવતું નથી. જો
આપણા માટે.
આ આ છે ને એક મસાલા ઢોસામાં એક નવી આઈટમ છે ક્રિસ્પી dosa, જે તમે જોઈ શકો છો. ઝીની રોલ ને એ બધું જે રીતે બને છે ને એ રીતે આખો કોન્સેપ્ટ એ રીતે છે, એકદમ ક્રિસ્પી હોય છે. જો તમે આ આ આપણા હાથમાં છે ને તો પણ વળતું નથી, એટલું પેપર ક્રિસ્પી હોય છે. અને આપણે ઝડપથી મૂકી દઈએ નકર તૂટી જાય.
તો હવે તમે જરાક અમારા વ્યુઅરને જણાવો ટેસ્ટ
આપણે પહેલાં તો છે ને આમાં ડીપ કરી અને મસ્ત મજાનું એક બાઈટ મારીએ.
કે કેવું લાગે છે,
લીલું લસણ નો સુપર ટેસ્ટ આવે છે મને, એટલે મેં લૂઝ પેપર લીધું છે, પણ ઓવરઓલ બહુ જ મસ્ત પેપર છે. આ ચમચી બમચી આમ સાઈડમાં મૂકી અને સીધી વાટકી જ મોઢે મારવાની,
તો જ ટેસ્ટ આવે એમ.
તો જ મજા આવે.
ના ના, એટલે જ ચેતનભાઈને મેં બે વાટકી અપાવડાવી હતી બબે.
Fantastic, super, mind blowing taste છે. હવે હું મારો મસ્ત મસાનો ઢોસો ફિનિશ કરું છું. બાકીનો તમને મૈસૂરનો રિવ્યુ કેવું છે કેવું નહીં એ ધર્મેશભાઈ જણાવશે.
તો thank you Chetanbhai કે તમે જે અમને રિવ્યુ આપ્યો એ બદલ અમારા વ્યુઅર માટે. હવે હું મિત્રો,
મારું કામ કરો, હું મારું કામ કરું.
હા, તો હવે તમને અહીંયા ચેતનભાઈએ રિવ્યુ આપ્યો એ રીતના. પછી હવે અહીંના ઓનર છે મિતભાઈ, એમને તો મોસ્ટ ઓફ એની મૈસૂર મસાલા પૂરું કરી દીધું છે. હજી આપણે ટેસ્ટ રિવ્યુ બાકી છે, તો હું તમને ફટાફટ ટેસ્ટ રિવ્યુ આપું અને હું બી મારું મૈસૂર મસાલા ખતમ કરું. તમને આમાં મૈસૂર મસાલાની આખી મેકિંગ પ્રોસેસ તો તમને બતાવી છે વિડીયોમાં સ્ટાર્ટઅપમાં તમે જે મિતભાઈ બનાવતા હતા એ રીતના. તો હું જલ્દીથી ફટાફટ તમને ટેસ્ટ કરીને બતાવું. તો પહેલાં તો હું તમને સંભાર, સોરી ચટણી છે, ટોપરાની ચટણી રેડી છે. આમ જુઓ એકદમ ઘાટી, આમ હલાવીને જુઓ ને એકદમ ઘાટી, એટલે ખાવ ને તો બી મજા આવે. એની સાથે આ સંભાર છે. આ સંભાર પહેલાં તો હું સંભારનો ટેસ્ટ કરીને તમને જણાવું.
સંભારનો ટેસ્ટ એકદમ જોરદાર, અને આમાં સરગવો થોડોક યુઝ કરતા હોય એવું એનો જે ટેસ્ટ લાગે સિઝન હોય ત્યારે
થોડો ખોલીને આખો નહીં,
ખોલીને ખોલીને અંદર ટેસ્ટ માટે, બરાબર.
હા, બોઇલ કરીને.
કેમ કે સરગવાનો બી ટેસ્ટ આવે છે અને બાકી એના જે ગરમ મસાલા, હોમમેડ મસાલા હોય છે એનો ટેસ્ટ આવે છે. સંભારનો ટેસ્ટ બેસ્ટ છે. હવે હું તમને મૈસૂરનો ટેસ્ટ કરીને ફટાફટ બતાવું કેવો ટેસ્ટ છે. સમજો, પેપર એકદમ મસ્ત છે જોવામાં. જેમાં આપણે આપણે મૈસૂરમાં બનાવેલું આખું એ મૈસૂર પેપર છે અને ફટાફટથી હું લઈને ટેસ્ટ કરીને તમને જણાવું. હજી બી અંદરથી ધોળા નીકળી રહ્યા છે, ગરમ ગરમ છે. મોઢામાં મૂકો ને એકદમ આમ ખાવા જ મળીને ફટાફટ એવું મસ્ત મજા આવી જાય. અને મૈસૂરને જોરદાર ટેસ્ટ છે. અને આવો મૈસૂર મેં અહીંયા એટલા સમયમાં મૈસૂર લગભગ મેં ઘણા સમયથી ખાઉં છું, પણ આવો ટેસ્ટ પહેલી વાર મેં જોયો છે. મૈસૂર મસાલામાં જોરદાર મજા આવે એવું છે. જરૂરથી એકવાર મુલાકાત લીધા જેવી છે એન્જિનિયર ઢોસાની. તમને લોકેશન આપી દીધું છે પહેલા શરૂઆતમાં બી, લાસ્ટમાં હું બી આપી દઉં છું. સાયના પ્લાઝાની બહારથી, સાયના પ્લાઝા કેનાલ રોડે સાયના પ્લાઝા બહાર નીકળો છો, પર્વત પાટિયા બાજુ જાઓ છો એટલે જ્યાં ખૂણા પર જ પહેલા કોરોનાનો કેમ્પ કેમ્પ લાગતો હતો એની બાજુમાં જ એકદમ છે એન્જિનિયરના ફેન્સી ઢોસા. જરૂરથી મુલાકાત કરવી એન્જિનિયરના ફેન્સી ઢોસાની. હજી હવે મિત્રો આ બધું મિતભાઈ તો ફિનિશ કરી દીધું છે. હવે હું મસાલા ઢોસાને ફિનિશ કરું, એ વિડીયોને અહીંયા પૂરો કરું છું, વિરામ આપું છું. તમે વિડીયોને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઈક કરો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરો અને હવે હું મૈસૂર મસાલાની એન્જોય કરું. હવે મળીશું નવા વિડીયોમાં નવા લોકેશન પર નવી મોજ સાથે. ત્યાં સુધી thank you, bye bye, tata.